નમસ્કાર ખેડૂત ભાઈઓ, આ વિડીયોમાં હું તમને એક જ ખેતરમાં મલ્ટીક્રોપિંગ કઈ રીતે કરી શકીએ અને વધુ સારી રીતે સમજાવવા માગું છું. તમે જોઈ રહ્યા છો કે કપાસ અને દિવેલા આંતરપાક તરીકે તૈયાર છે. એક ખેતરમાં કપાસ અને એરંડા, પહેલાં આ જગ્યા ઉપર આખા ખેતરમાં અડદનું વાવેતર કરવામાં આવ્યું હતું. અડદ, કઠોળ એને અંદર મલ્ચિંગ કરીને આ તમે નીચે જોઈ રહ્યા છો, આ બધું નીચે આ ઘાસ જે છે એ બધું આપણે મલ્ચિંગ થઈ ગયું છે, જેના કારણે આપણે એ ઘાસના અત્યારે કોવાઈ ગયું છે. અતિશય એટલો બધો વરસાદ પડ્યો છે, તે વરસાદના કારણે તમે બીજા ખેતરમાં જોઈ શકો છો અને તમારા પણ જે કપાસ હશે એ કપાસ જોતા હશો. તો એક જુઓ, અહીંયા કોઈપણ પ્રકારનો કપાસમાં હાલ કોઈ નુકસાન જોવા નથી મળ્યું છે. તમે જોઈ લો, આ આજની જ, મતલબ આ ઓગસ્ટ નહીં પણ સપ્ટેમ્બરનો આ વીડિયો છે. તમે જુઓ, અને એરંડા પણ આજે તમે આઠ સપ્ટેમ્બર એટલે પંદર ઓગસ્ટે આ એરંડા વાવેલા હતા. તમે એના ઝીંડવા કોઈપણ પ્રકારનું બગાડ તમને જોવા હાલ નહીં મળે. અને આખા ખેતરમાં તમે કપાસ એકદમ વ્યવસ્થિત. એનું કારણ બે ત્રણ કારણ છે. એક કે વધુ વરસાદ આવ્યો તો પણ આ જમીનમાં જુઓ તમે એકદમ ચાલી શકો છો, કોઈ પણ પ્રકારનું હાલ પાણી ભરેલું જોવા મળતું નથી. બીજું છે કે આ ખેતરમાં તમે પહોળા ગારે વાવેતર જે કપાસનું કરવામાં આવ્યું છે, જેના કારણે હવા ઉજાસ સારી રહે છે, જેના કારણે આખો છોડ તંદુરસ્ત છે અને ખૂબ સારી રીતે કામ કરે છે. અલગ અલગ ડાયવર્સી તમને જોવા મળશે, તલ છે, મરચાં છે. તો હવે તમે જુઓ કે કપાસ અને એરંડામાં આપણે આ ડૂંખ બટકી નાખી છે. તમે જુઓ તો આ ડૂંખ બટકવાથી આ જુઓ નવા નવા જે ઝીંડવા ખરા એ ઝીંડવા કેટલા બેઠા છે અને આની કેરી પણ છે. તો આ ખાસ ધ્યાન રાખવું કે આપણે જ્યારે પણ આપણા ખેતરમાં આ જેમ જેમ કપાસ હવે અગિયારમા મહિનામાં નીકળશે ત્યારે આ એરંડા રેડી થઈ જશે અને પોતે પોતાનું ઉત્પાદન આપતું ચાલુ થઈ જશે. અને આ બાજુની જે જગ્યા છે એ જગ્યા ઉપર આપણે આંતરખેડ કરીને રોપડી મારીને બળદથી હાથેથી રોપડી મારીને આપણે સારી રીતે ઉત્પાદન લઈ શકીએ અને જમીન ખુલ્લી કરી શકીએ છીએ.
તમને દરેક રો બતાવું. આપને પણ કંઈક કોમેન્ટ હોય આ બાબતે, આપને પણ આપણા ખેતરમાં જો આવું કંઈ કર્યું હોય તો કોમેન્ટ કરીને જણાવો, જેથી અમે વધુમાં વધુ ખેડૂતોને કહી શકીએ કે આવી પદ્ધતિઓ જો કરવાથી આપણને ચોક્કસથી ખેતીમાં અને ખર્ચમાં પણ ફાયદો થાય છે. આ જમીનમાં આખો વર્ષ આ જમીનને આપણે કોઈપણ પ્રકારે એને ખેડવાની નથી અને આંતરખેડ કરીને આપણે એને કામ કરી શકીએ છીએ. કપાસમાં જે પાણી લાગવાના પ્રશ્ન કે એનાથી બગડવાનો પ્રશ્ન તમે જોઈ શકો છો, કોઈપણ પ્રકારનો પ્રશ્ન હાલ જોવા મળતો નથી. આ બધું જ છે કઠોળને સાઈડમાં નાખવામાં આવેલું છે. તો ખેડૂત ભાઈઓ, તમે પોતે પણ આપણા ખેતરમાં આ જ વસ્તુ કરીને એક જ ખેતરમાંથી વધુ ઉત્પાદન કેવી રીતે મેળવી શકાય એનું આપણે આ રીતે જો મોડલ બનાવવામાં આવે તો આપણે ઓછી જમીનમાં આપણે એક સાથે બે પાક લઈ શકીએ છીએ. નમસ્કાર, ધન્યવાદ, આભાર. અને કંઈ પણ હોય તો કોમેન્ટ કરીને જણાવો, અને આપ નવા હો તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી વધુમાં વધુ આપના સુધી આવી માહિતી પહોંચતી રહે. ધન્યવાદ.